મારી છોકરી બોલતી અહીંથી થઈ.
અચ્છા અચ્છા, અરે વાહ, સરસ સરસ સરસ. એટલે માતાજીને માનતા કરી છે.
હા, માનતા કરી હતી. અમારી છોકરી અહીંથી બોલતી થઈ.
હા
આ મારી છોકરી છે.
હા, બરાબર છે. શું નામ છે બેટા તારું? યોગિતા. વાહ, યોગ. ક્યાંથી? ખાંભાથી આવ્યા માતાજીને દર્શન કરવા?
હા હા.
એટલે તમે આમ આમ જોયું તું મંદિર પહેલાં કે?
નહીં, અમારે બધા દર વખતે દિવાળી અમે આવીએ ને સુરતથી, એટલે અહીંયા આવીએ જ અમે.
વાહ, સરસ સરસ સરસ.
દર વખતે આવવાનું.
મૂળ ખાંભા તમારું, એટલે માતાજી ઉપર આસ્થા પૂરેપૂરી એમનું.
હા, મૂળ ખાંભા. હા, પૂરેપૂરી. દર વખતે અમારા ઘરના બધા સવારે નિવેદ કરવા આવ્યા હતા, અમે અત્યારે આવ્યા.
હમ વાહ, સરસ સરસ. એટલે તમારું આખું ગ્રુપ જ આવ્યું છે એમ ને?
હા.
ઓ માજી માજી રે માં આય ગણિત તવ ઉપકાર ગો મંગલમયી મા મળી મંગલ કારણી મંગલ માજી મા મળી મંગલ કારણી આ મંગલ નવ મંગલ શુભ મંગલ તવ ઉપહાર મા મા મા. જય હો જય હો તારા ગણિત ગણિત મારી તારા ગણિત ગણિત ઉપકાર. ઓ માજી માજી રે મા હય ગણિત મારી તારા ગણિત ગોન ઉપકાર.
નમસ્કાર મિત્રો, આમ તો હું જતો હતો જાલુંદ્રા મહાદેવ, તાલાળાથી રસ્તામાં એક ગામ આવ્યું ધાણેજ. એટલે એ ધાણેજ ગામમાંથી પસાર થતો હતો ત્યારે એક નાનકડા ડુંગર ઉપર એક સરસ મજાનું મંદિર મને જોવા મળ્યું. એટલે મને થયું કે આ મંદિર શેનું છે, ત્યાં જઈને જરા જોઈએ. ત્યાર પછી અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે અહીંયા પીઠડાઈનું મંદિર છે અને આ જે ડુંગર છે એ ધણેજ ગામમાં, ધણેજ બાકુડા કહેવાય છે, એ ગામની અંદર આવેલો છે. અને આ ડુંગર ઉપર સરસ મજાનું પીઠડાઈ માતાજીનું મંદિર છે. આ ગામ તાલાલાથી બાર કિલોમીટરના અંતરે સોમનાથ જિલ્લામાં આવે છે. અહીં વ્યવસ્થાપકો દ્વારા આખો દિવસ ચા પાણી અને જમવાની વ્યવસ્થા પણ છે. ઉપરાંત રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ છે.
એકસો ને પચાસ પગથિયા ચડ્યા પછી ડુંગર ઉપર માતાજીનું મંદિર છે.
જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું તો ભસ્માસુર હણનારી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
gir પંથકની લીલી વનરાઈઓ વચ્ચે તાલાલા તાલુકાના ધણેજ બકુલા ગામ નજીક એક રૂપાળા ડુંગર ઉપર અહીં જગતજનની માં પીઠળ માના બેસણા છે.
એ મારી દારા મારી ગાજ જડે નહીં તા કોને જડે નહીં તાગે આવનારે મારી મારી આવ્યા રે. એ મારી જેવા હુતાને યાદુના મા તારા હે એ ગાગડી આંગળી ક્યાં ગયા રે, મારી માં તું કી ગુતી રે ઠાહીને જનેતા હો.
ભાદરવા મહિનામાં દર સોમવારે અહીં મેળો ભરાય છે, ત્યારે ભાવિક ભક્તો વિપુલ પ્રમાણમાં આવી માના દર્શનનો લાભ લે છે.
માના સાનિધ્યમાં ઉપર દર્શન કર્યા પછી તમે નીચે જુઓ તો મા ગીરની પ્રકૃતિ અને બાજુમાં આવેલા હિરણ ડેમને લીધે નિસર્ગનું આ સૌંદર્ય આંખોને ટાઢક આપે છે.
હે રંગે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે. હે સંગે રમે.
ચારણ જ્ઞાતિના આયમાં pithadmaaનું મંદિર આમ તો જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના પીઠડ ગામમાં છે, પણ એમના પરચાઓને લીધે માતાજીના અન્ય પણ કેટલાક મંદિરો છે અને એમાંનું આ એક મંદિર છે. પાર્વતી માતાના અવતાર એવા માતાજીના જીવન વૃત્તાંત અને એના પરચાઓની માહિતી હવે તો ઇન્ટરનેટ ઉપર પણ ઉપલબ્ધ છે. માતાજીની કથા અને પરચાઓની વાત કલાકો સુધી ના ખૂટે, એટલે આવો આપણે આ વિડીયોના માધ્યમથી અત્યારે તો ભાવથી બસ માના દર્શન કરીએ.
ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો, રણઝણતી ઘૂઘરીનો મીઠો રે ઘમકાર. ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો, રણઝણતી ઘૂઘરીનો મીઠો રે ઘમકાર. આ તો મારા માજીના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. આ તો મારા માજીના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો.